D N T V, a leading local news channel of Vadodara.
કવાટ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ મર્ડરના ગુનાના આરોપીને છોટાઉદેપુર લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો છે. છોટાઉદેપુર જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચના અને માર્ગદર્શન અંતર્ગત જિલ્લા એલસીબી પીઆઈ એમ એફ ડામોર તથા કવાંટ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર અને એલસીબી પોલીસ કર્મચારીઓની અલગ અલગ ટીમો બનાવી ગુનો ડિટેક્ટ કરવા તથા ગુનામાં સંડોવાયેલ આરોપીઓ અંગે હ્યુમન સોર્સિસ અને ટેકનિકલ સર્વેલન્સ દ્વારા અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરવામાં આવી હતી. તેમજ સીસીટીવી ફૂટેજ મેળવી ઘનિષ્ઠ તપાસ હાથ ધરી આરોપી સાબુત કરશન રાઠવા ને ઝડપી પાડવામાં આવ્યો હતો અને તેની પૂછપરછ કરતા તેને ગુનાની કબૂલાત કરતા અટકાયત કરી કવાંટ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યો હતો.